હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાંદા બટેકાની પૂરી. એને તમે ટીક્કી પણ કહી શકો. આપણે તરવાની નથી, ડાયટ માટે કોઈ ખાતું હોય ને તો મસ્ત હે, હેલ્ધી. તો તે બનાવવાના છે. તો કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવીશું કાંદા અને બટેકાની પૂરી. તો કાંદાને અને બટેકાને આવી રીતે છીણી લેવાના, આવા આવું છીણ કરી દેવાનું. ને આ કાંદાને જો આવી રીતે મેં છીણ કરેલું છે. છીણ કરીએ ને એટલે એની મસ્ત થશે. બે કાંદા લીધા ને બે બટેકા લીધા. પછી તમારે જેટલું લેવું હોય એટલું લેવાય. આને ધોવાનું નથી, પહેલે પહેલાં ધોઈ લેવાના, એમનો સુધાર્યા ન હોય તો અહીં પછી ધોવાના નથી. એક આપણે પેસ્ટ બનાવશું એટલે ચટણી બનાવશું. તો આ લસણ લીધું, લસણના આવા ટુકડા કરી અને હું બરણી ભરી રાખું છું. તમને એમ થાય કે આવા ટુકડા જ દર વખતે નાખવાના હોય, એટલે આવા ટુકડા કરીને મારે ભરેલી છે બોટલ. ને આવા આદુના ટુકડા નાખ્યા છે ને ચાર મરચાં લીધા છે ને આઠથી દસ લીમડાના પાન નાખેલા છે. પોણા ભાગનું આમાં જ મીઠું નાખી દેવાનું છે. બધા મસાલા આમાં જ કરવાના છે, એટલે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લેશું. ચપટી આપણે હળદર લેશું. આપણે તીખા મરચાં નાખેલા જ છે એટલે એક ચમચી આપણે નાની લાલ મરચું લેશું. એક ચમચી આપણે ધાણા જીરું લેશું ને ચપટી હિંગ. હવે આ બધાને આપણે ક્રશ કરી લેશું. આવું આપણે ક્રશ કરી લેવાનું છે. થોડુંક આમ અધકચરું રાખવાનું, આવી રીતના, એકદમ હાવ આમ નહીં બનાવી દેવાનું. હવે આપણે આમાં નાખી દઈશું. મસાલો આપણે આના ભાગનો જ કરેલો છે. હવે આ બધું પહેલાં મસળી લેશું. હવે એમાં આપણે ઘઉંનો લોટ નાખશું. અત્યારે આપણે અડધો બાઉલ નાખશું ઘઉંનો ને અડધો બાઉલ આપણે ચણાનો નાખશું. બે મિક્સ લેવાના, ચણાનો અને ઘઉંનો.
હવે એને મિક્સ કરશું આપણે. પાણી નથી નાખવાનું આમાં, એમ જ બનાવવાનું છે. કાંદાનું ને બટેકાનું પાણી છૂટશે ને એમાં જ આપણો લોટ બંધાઈ જાય. આપણે બે અડધો અડધો બાઉલ જોયું છે આમાં. અડધો બાઉલ ઘઉંનો નાખ્યો, અડધો બાઉલ ચણાનો નાખ્યો. લોટ આપણે બાંધી લીધો છે. હવે તેલ નાખી અને આપણે કેળવી લઈશું એને આવી રીતના. હવે આપણે પેન ગરમ કરવા મૂકી દઈશું. પેન આપણે પહેલેથી ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે એમાં થોડુંક તેલ નાખીશું. આને તમે તરીને બનાવી શકો, પણ આપણે અત્યારે સેલો ફ્રાય કરશું. તેલને આમ બધી બાજુ ફેલાવી દેવાનું. હવે આપણે ટિક્કી વારશું. એના માટે હાથમાં પહેલાં તેલ લગાવી લેવાનું આવી રીતના. હાથમાં પહેલાં તેલ લગાવી લેવાનું આવી રીતના, ને પછી આવો નાનો લુવો લઈ લેવાનો ને પછી હાથથી આમ થેપી દેવાનું આવી રીતના. હવે એને આપણે સેલો ફ્રાય કરશું. પેન પહેલાં એકદમ ગરમ થવા દેવાની ને પછી ઠંડી પાડી દેવાની આવી રીતના. થોડીક એને ધીમા તાપે થવા દેવાની. ગેસ ધીમો રાખવાનો.
કલર ચેન્જ થાય પછી જ એને પલટાવવાની. બીજી પણ આમાં સાઈડમાં મૂકી દઈશું આપણે. એને શેકવાની મસ્ત કડક. તૈયાર છે આપણી કાંદા બટેકાની ટીકી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.